નમસ્તે, આજે આપણે શિયાળાની ઋતુમાં કસરત કરવાથી શું ફાયદો થતો હોય છે તેના વિશે જાણીશું. ઇમ્યુનિટી વધે છે. શિયાળામાં ઠંડી અને ઇન્ફેક્શનનું જોખમ વધારે હોય છે. નિયમિત કસરત શરીરની રોગપ્રતિકારક શક્તિ વધારીને બીમારીઓથી બચાવે છે. શરીરમાં ગરમી બની રહે છે. કસરતથી બ્લડ સર્ક્યુલેશન સુધરે છે, જેના કારણે શરીરમાં કુદરતી ગરમી રહે છે અને ઠંડી ઓછી લાગે છે. ડિપ્રેશન અને સ્ટ્રેસ ઓછો થાય છે. શિયાળામાં લોકો વધારે થાકી જાય છે કે ઉદાસ અનુભવે છે. કસરત એન્ડોર્ફિન નામના હોર્મોન્સને છોડે છે, જે મૂડને સુધારે છે. વજનને નિયંત્રણમાં રાખે છે. શિયાળામાં લોકો વધુ ખાવા લાગે છે. કસરત વજન વધતું રોકે છે અને મેટાબોલિઝમને તેજ બનાવે છે. હાર્ટ હેલ્થ માટે ઉત્તમ છે. ઠંડીમાં બ્લડ પ્રેશર વધે છે, પરંતુ કસરત હાર્ટને મજબૂત બનાવે છે અને હાર્ટ એટેકનું જોખમને ઓછો કરે છે. એનર્જી લેવલ વધે છે. શિયાળામાં લોકો ઓફન સ્લગિશ થઈ જાય છે. નિયમિત કસરત શરીરને તાજગી, એનર્જી અને એક્ટિવ રાખવામાં મદદ કરે છે, તેથી કસરત કરવી જોઈએ. હાડકાં અને મસલ્સને મજબૂત બનાવે છે. ઠંડીમાં જોઈન્ટ પેઇન થવાની શક્યતા હોય છે. કસરત મસલ્સ અને જોઈન્ટ્સને ફ્લેક્સિબલ રાખે છે. લોહીનું પરિસંચરણ સુધરે છે. ઠંડીમાં બ્લડ સર્ક્યુલેશન ધીમું પડે છે. કસરત તેને સુધારીને હાથ અને પગમાં ઠંડી ઓછી કરે છે. ભૂખ સારી લાગે છે. કસરતથી પાચન શક્તિ તેજ બને છે અને ભૂખ પણ સારી લાગતી હોય છે. નિંદ્રા સારી આવે છે. શિયાળામાં લોકોને ભારે નિંદ્રા કે પછી અનિયમિત નિંદ્રા થતી હોય છે. કસરત નિંદ્રાની ગુણવત્તાને વધારે છે. ચામડી માટે ફાયદાકારક હોય છે. કસરતથી બ્લડ ફ્લો વધે છે, જેના કારણે સ્કિનમાં ગ્લો આવે છે અને ડેડ સ્કિન દૂર કરવામાં સહાય કરે છે. શારીરિક સ્ટેમિના વધે છે. ઠંડીમાં શરીર આળસુ લાગે છે. કસરત સ્ટેમિનાને વધારીને શરીરને આખો દિવસ એનર્જેટિક રાખવામાં મદદ કરે છે. ઠંડી સંબંધિત દુખાવો ઓછો થાય છે, જેમ કે ઘૂંટણ, પીઠ, હાથ અને પગના સાંધાનો દુખાવો ઓછો થાય છે. નિયમિત કસરત જોઈન્ટ્સને ફ્લેક્સિબલ બનાવે છે. શુગર લેવલ નિયંત્રણમાં રાખે છે. શિયાળામાં લોકો વધારે મીઠું કે ફેટી ફૂડ ખાતા હોય છે. કસરત બ્લડ શુગરને સંતુલિત રાખવામાં મદદ કરે છે. શ્વાસ લેવામાં સરળતા રહે છે. યોગ, પ્રાણાયામ અને દોડવાથી લંગ મજબૂત બને છે અને શિયાળાની ઠંડી હવામાં શ્વાસ લેવામાં સહાય કરતા હોય છે. સિઝનલ ફટીગ ઓછું થાય છે, એટલે કે શિયાળામાં થાક વધારે લાગે છે. કસરત એનર્જી હોર્મોન્સને વધારીને ફેટિગને દૂર કરે છે. તેથી શિયાળાની ઋતુમાં કસરત અવશ્ય કરવી જોઈએ.